તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર સૌથી મહત્વપૂર્ણ માહિતી હું આપ સૌને જણાવવાનો છું કે ફક્ત મોટા ભાઈના ખાતે ચાલતી જમીનમાં નાના ભાઈના ખાતે ચડાવવાના વ્યવહારોને લીધે આપણા કામો અટકી જતા હોય છે. તો તે કામો આપ સૌના અટકી જાય છે, તે કામો કેવી રીતે થઈ જશે તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી દોસ્તો આપ સૌને આજની આ વિડીયોમાં જણાવવાનું છું. ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે, જરા પણ વિડીયોને સ્કીપ ના કરતા. તો ખેડૂત મિત્રો, આપને જણાવી દઈએ કે પહેલાંના સમયમાં એવું હતું કે કોઈ પણ મૂળ ખેડૂત ખાતેદારનું અવસાન થાય એટલે તેમના મોટા પુત્રનું એકલાનું નામ સાતબારની અંદર દાખલ કરવામાં આવતું હતું. ત્યારબાદ મોટા ભાઈ છે તે ભવિષ્યમાં તેમના નાના ભાઈઓ બહેનો છે તેમને વહેંચણીથી જમીન ખાતે ચડાવી આપતા હતા. તો હવે પ્રશ્ન એ થયો છે દોસ્તો કે મોટા ભાઈએ નાના ભાઈઓને જમીન આપેલી છે, તો હવે આમાં આપના કામ છે તે વ્યવહારોના કારણે હાલના સમયમાં અટકે છે. એટલે કે તમે વેચાણ દસ્તાવેજ કરાવો, નામકમી, વેચણી, હયાતીમાં હક દાખલ અને સામાન્ય varsai પણ કરાવવા જાઓ ત્યારે આ જમીનમાં ભાઈના નામેથી ભાઈના નામે આવેલી છે, તેના કારણે તમારા વ્યવહારો છે તે અટકાવે છે. તો ખેડૂત મિત્રો, આવા પ્રશ્ન માટે આપણી પાસે શું રસ્તો છે? તો આ પ્રશ્નના માટે હું આપ સૌને એક વિશેષ જડીબુટી આપી દઉં દોસ્તો કે જે ખેડૂતને ભાઈથી ભાઈના નામે જમીન આવેલી છે તેનો વ્યવહાર વર્ષ 1960 પહેલાં થયો હોય તો તેવા ભાઈથી ભાઈના નામે આવેલી જમીનના વ્યવહારો માન્ય ગણાશે. એટલે કે જો અગાઉ થયેલા વ્યવહારોમાં તમારી જમીન છે તે ભાઈથી ભાઈના નામે વર્ષ 1960માં આવેલી છે કે તેનીથી પહેલાં આવેલી છે તો તમારા કામો છે તે થઈ જશે. જેવા કે વેચાણ દસ્તાવેજ, નામકમી, વહેંચણી, તમામ કામો છે તે તમારા થઈ જશે. તેમાં અધિકારી આપના કામો અટકાવી શકશે નહીં. તેમજ જે ખેડૂતોને 1960 બાદના વ્યવહારો છે તે ખેડૂતોએ ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર છે તે કઢાવી લેવું જોઈએ, જેથી આપને ભવિષ્યમાં ક્યારેય તે બાબતની તકલીફ ના પડે. પછી ભલે આપ ખેતીની જમીનને લગતું કોઈ પણ કામ કરાવવા જાઓ. ખેડૂત મિત્રો, આપ સૌને મહત્વપૂર્ણ માહિતી એ જણાવી મેં આજની આ વિડીયોની અંદર કે 1960 પહેલાંના જે કોઈ પણ વ્યવહારો છે તે ભાઈથી ભાઈના નામે આવેલા છે તો તમારા વ્યવહારો છે તેવા તે માન્ય ગણાશે. તેમાં અધિકારીઓ તે ફોલ્ટ નહીં કાઢી શકે કે ભાઈથી ભાઈના નામે જમીન આવેલી છે, તેવા વ્યવહારો તે અધિકારીને માન્ય રાખવા પડશે. તેમજ જેને 1960 બાદના છે તે વ્યક્તિએ ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર કઢાવી લેવું જોઈએ. જો ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર છે તે તમે થોડી ઘણી માથાકૂટ કરીને કઢાવશો તો તમને ભાઈથી ભાઈના નામે આવેલી છે જમીન તો પણ કાઢી આપવામાં આવશે. આપે ખાલી સાબિત કરવાનું છે કે તમે પહેલેથી ખેડૂત ખાતેદાર છો. પછી ભલે તેમાં આપ સૌએ નોંધના કાગળો પણ કઢાવવા પડે તો આપ સૌએ તે કઢાવી અને માથાકૂટ કરીને ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર છે તે કઢાવી લેવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આશા કરું છું કે આપ સૌને આજની આ મહત્વની માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.